લોકસભાની ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા પોતાના સંગઠનને કામે લગાડવામાં આવ્યું છે. લોકસભાની ચૂંટણી ઉનાળાની ગરમીમાં આવતી હોવાથી બપોર બાદ મતદાનની ટકાવારીમાં ઘટાડો જોવા મળતો હોય છે. આ મતદાનની ટકાવારી વધારીને ભાજપ પોતાના તરફેણમાં મતદાન કરવાનું આયોજન કર્યું છે. આ અંગે ભાજપના સહપ્રવક્તા હિતેન્દ્ર પટેલે જણાવ્યું કે સામાન્ય રીતે લોકસભાની ચૂંટણી એપ્રિલ મેમાં યોજાતી હોય છે, ત્યારે ગરમીમાં વધારો થતો હોય છે, એટલે ગરમી આવતી હોય છે. આ વખતે દિવ્યાંગો અને વૃદ્ધો ઘરે જઈને મતદાન કરી શકશે. ભાજપનું સૂત્ર રહ્યું છે કે મતદાન પહેલાં અને પછી જ જલપાન અને પેજ પ્રમુખો દ્વારા પચાસથી નેવું ટકા મતદાન કરવામાં આવશે. શહેરી વિસ્તારોમાં ઓછું મતદાન થાય છે તે એક મોટો પડકાર છે. આમ છતાં ભાજપ છવ્વીસ બેઠકોમાં પાંચ લાખના અંતરેથી જીતવાની છે તેવો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો.
પેજ સમિતિની જે વ્યવસ્થા કરી છે એટલે કાર્યકર્તાઓને એની પાસે ચોક્કસ એક કાર્યકર્તા પાસે ત્રીસ, સાઠ કે નેવું, સો મતદારોની વ્યવસ્થા છે. એટલે તમામ કાર્યકર્તાઓ જ્યારે લાગી જશે ત્યારે મને લાગે છે કે મોટા ભાગનું મતદાન, પચાસ ટકા કરતાં વધારે મતદાન એ પહેલા સેશનમાં પતાવી દેવાનું અમારું પ્લાનિંગ છે. અને બાકી ક્યાંય પણ હશે તો સ્વાભાવિક પ્રમાણે થતું હોય છે એ પ્રમાણે બપોરના સમયમાં થોડુંક ધીમું રહેતું હોય છે, પણ બાકીના સેશનમાં ચારથી છમાં એ મતદાન પાછું પૂરી ગતિથી ચાલે એવું આયોજન છે. સામાન્ય રીતે શહેરી વિસ્તારોમાં મતદાન ઓછું થતું હોય છે, પણ આપણું સદભાગ્ય છે કે પાછલા વર્ષે પણ અમદાવાદની તમામ બેઠકોમાં, ત્રણે ત્રણ બેઠકોમાં સાઠ ટકાની આસપાસ મતદાન થયું હતું.